આવા યોદ્ધા કામ કરે છે ખાતાવાળા, હું પોલીસ નથી કહેતો, યોદ્ધા, તો યોદ્ધાને તમે સન્માન કરો. એ રાજકોટની માલ પર ઘટના હું કહું છું, એનો હું અભણ માણસ છું, એકડો ભણેલ નથી. ઘટના બની ગઈ કઈ કે જે દીકરીઓ 18 વર્ષની હતી, 28 એમ કે દીકરીઓ લગ્ન હતા અને ઓલા હારુમાણાના દીકરા જો કે હાથ દીકરીઓના લગ્ન કરાવ્યા તોય કીધું કે બીજી દાનનું પાછું વાળો તો હજી પરણાવી દે, તો એને તમે કેમ બિરદાવતા નથી? કોઈ દી બાપુનો એક અવાજ છે કોઈ પણ જગ્યાએ, કારણ કે હું સાયન્સને માનું છું, સાયન્સ ધર્મની હારે છે, એટલે કહું છું ભણતર રાખો પણ હારવાર સંસ્કાર રાખો. હા, એકલું સાયન્સ નકામું કે કોઠાહૂજ હોવી જોઈએ. એમ ધર્મની વાહે બધા વિજ્ઞાન છે, ધર્મથી મોટું દુનિયામાં કાંઈ છે નહીં. બીજું માથી મોટું દુનિયામાં કાંઈ છે નહીં. કોઈ પણ વસ્તુ, આ ભારત દેશ છે, ભારતમાં એમાં ગુજરાત, ગુજરાતમાં એમાં કચ્છ કાઠિયાવાડ, કે જ્યાં માતૃભાષા આપણી મા શબ્દ છે. આ અમેરિકાની નહીં, આપણી માતૃભાષા મા છે. બાપને બાપ કયો, માને મા કયો, ભાઈને ભાઈ કયો, હું કાયમ માટે કહું છું. અને તમારું ઘર મંદિર છે, ઘરની માલકો મા શબ્દ બોલવાથી ઘર મંદિર બને છે, મમ્મી બોલવાથી વિકૃતિ થાય છે. તો બને એટલું ઘરની માલકો મા શબ્દ બોલવો, બને એટલું ખોરાક તમારો શુદ્ધ રાખવો. ખોરાક જેનો શુદ્ધ તો એના વિચારો શુદ્ધ છે બાપ. તો કોઈ આવી અંધશ્રદ્ધામાં જવું નહીં. આ મોગલનો આદેશ છે. અહીંયા 40 વરે, 20 વરે, 35 વરે, 50, 60 60 વરે દીકરા દે છે. આ ચમત્કાર નથી પણ વિશ્વાસને દે છે આ વડવાળી મોગલ. કારણ કે ડૉક્ટરોના ઘરે મોગલે દીકરા દીધા, કોઈ ચમત્કાર નથી, પણ મેન શ્રદ્ધા. તો કોઈ પુરાવાની જરૂર નથી. પણ મને વાંધો ક્યાં છે આ ખોટા માણસથી? કારણ કે માં આપવાનું કામ કરે છે. આમ તો કોણ માગણી ક્યું કરે, આપે આય અને માગે બાય છે, સમજી લેજો. તો આપણા દેશની માલિકો ગુજરાતમાં ભ્રષ્ટવેડો કરી ગયો છે. ભ્રષ્ટવેડો એટલે શબ્દો દ્વારા કહું છું, મમ્મી એટલે લાશ. આપણા દેશની માલિકો માં, અને હું તમને લાઈવ દ્વારા કહું છું, ચેનલ દ્વારા, ભલે કુંભના મેળામાં જાઉં, કોઈનો વિરોધ નથી કર્યો, આ સંતોનો છે કે અહીંયા સમુદ્ર મંથન થયું, બહુ મોટી ગાથા છે. પણ મહાકુંભ તમારા મા બાપ તમારા ઘરે છે, એને તમે નવરાવો અને એની સેવા કરો તો આને મહાકુંભ કહેવામાં આવે છે. કારણ કે મહા શબ્દ એમાં પહેલો આવ્યો, મહાકુંભ.
કારણ કે મા બાપથી મોટું દુનિયામાં ક્યાંય ભાળતો નથી. તમારા ઘરે તમારા મા બાપની સેવા કરો, એને નવરાવો, એને મહાકુંભ કહેવામાં આવે છે બાપ. તો આ જરીક મગજમાં ચાલો. અને અત્યારે શું ઓલી થઈ ગયું બધું ભાઈ, શું કહેવાય, દેખાદેખી, આને હું માનતો નથી. આ મેળો સંતોનો છે, મહાકુંભ સંતો સ્નાન કરે પછી આપણા જેવન જવાનું હોય છે. પણ હવે આપણે રૂપિયા એટલા બધા વધી ગયા, ઉપાડા લીધા છે દેશી ભાષામાં, એટલે ભલે કરતો એને મુબારક છે, પણ મહાકુંભ તમારા ઘરે છે, તમારા મા બાપ છે, એની સેવા કરો, એને નવરાવો, આને મહાકુંભ કહેવાય. એને કોઈ ધામે કે તીર્થે જવાની જરૂર નથી. એક મોગલ ધામથી બાપુનો અવાજ છે. બીજી વાત કે તમે લક્ષ્મી આયા રાખો, આયા આ આઢો ઢાંકણવાળા લક્ષ્મી આયા રાખો, કોઈ દી ખૂટશે નહીં, વહુ થાય નહીં છે લક્ષ્મી. આયા ન ભરાવો, કાંઈ નહીં, કરોડો રૂપિયા છે, વ્યાજ ભરતી ના થઈ જાય છો. એમ લક્ષ્મી હૃદય ઉપર રહેવાળી છે, જાંગ માથે ન રહીએ, વાહે બેઠકે ન રહીએ, કારણ કે બહુ પાપ છે. પછી આપણે એમ કે અમારા ઘરમાં બચત નથી, અમારા ઘરમાં વિખવાદ મંદવાડ, કારણ છે લક્ષ્મી અવળી જગ્યાએ રાખી છે. તો ભગવાને તમને રૂપિયા દીધા, સારી જગ્યાએ વાપરો. બીજી વાત, કોઈ પણની દીકરી 18 વરણ મુસલમાન, મુસલમાન નથી કહેતો, મુસલમાન, મેઘવાળ હોય, દેવી પૂજક હોય કે વાલ્મીક હોય કે 18 વર્ષની કોઈ પણની દીકરીઓ, એને ફીના પૈસા આપો, એને ભણાવો. એ દીકરીનું કન્યાદાનનું પુણ્ય આજથી મોટું દાન, મહાદાન મોગલ ભાળતી જ નથી. બીજું કારણ, કોઈ પણની દીકરી આતડી દુભાવશો નહીં, દેવાય તો આપો, પણ કોઈની જણીની દુભાવો નહીં આતડી. કારણ 18 વર્ષની દીકરીઓ બાપુની રાજબાયું છે. અહીંયા 1 વર્ષની હોય, કદાચ 80 વર્ષની, 100 વર્ષની હોય કે 18 વર્ષની બાપુની રાજબાયું છે. અહીંયા આવે એટલે મારી દીકરીઓ છે. તો 18 વર્ષની દીકરીઓનું અત્યારે બહુ સારું કામ આ સરકાર કરો. ભાઈ, મારે કોઈ સરકારનું લેવું નથી, મારે એને દેવું નથી, પણ અમે સંતો છે, આશીર્વાદ અપાય, શુભેચ્છા ન અપાય. એમ આશીર્વાદ દેવાની સીધ નથી, દેવાઈ જાય છે. પણ આ સરકાર બહુ સારા કામ કરે છે અને સારામાં સારા ભવ્ય કામ કરી રહ્યા છે. 18 વરણને લઈ આ સરકાર હાલે છે, ખરેખર છે. આ સરકારનું ખૂબ બિરદાવું છું. મારી પાસે રાજકારણ નથી, પણ યોગી આ દેશનો, આ કળજુગનો કૃષ્ણ છે. કોણ? નરેન્દ્ર મોદી આ દેશનો કળજુગનો કૃષ્ણ. અમારી વાત સમજો. હવે આપણે લેંઘા નાડી લેવાનો સમય ન હોય, લેંઘો બદલાવાનો વેત ન હોય ને આપણે દેશની ન વાતું કરાય. આપણે આપણા ઘરનું જોવાય કે આજ આપણે 5 કિલો દાણા લઈ આવ્યા છે, કાલે આપણે ક્યાં જવાનું છે. એમ આ વસ્તુ મહેનતનું ફળ મળે છે. સરકાર તો સહાય આપે છે, પણ અમુક ધ્યાન રાખો.
આ વસ્તુ નથી, પબ્લિકનો રૂપિયો છે. સહાય ભલે લેવાય, કોઈ નિરાધાર છે, કોઈ દવામાં છે અને આપે છે, તો મારો આદેશ છે બને એટલો સાથ સહકાર આપો. અને આ દેશ બહુ સારામાં સારું કામ કરી રહ્યો છે અને કરશે, પણ એકાબીજાને પગ ખેંચવાની વાત ન કરો. મારે કોઈનું કાંઈ લેવું નથી, મારી પાસે કોઈ રાજકારણ છે જ નહીં, કારણ કે રાજનીતિ હું આઈનો પરિવાર છું. તો એક બાપુનો આદેશ છે, બને એટલી દીકરીને આપો. બીજી વાત, હું યોદ્ધા કહું છું, આ અલગથી રાખજો. જે rajkotની માલ પર ઘટના હું કહું છું, એનો હું અભણ માણસ છું, એકડો ભણેલ નથી, ઘટના બની ગઈ કઈ કે જે દીકરીઓ 18 વર્ષની હતી, 28 એમ કે દીકરીઓ લગ્ન હતા અને ઓલા હારુમાણાના દીકરા, જોકે એને એ જ કહેવાય કે જેને આને શું કહેવાય ખબર, નફટ કહેવામાં આવે છે. આ દીકરીઓને એને હાય લાગી જાય છે. હવે દીકરીઓના 20-20 30-30 હજાર રૂપિયા લઈ અને બધા રફુસફર થઈ ગયા છે. તો હું 18 વર્ષ કહું છું, આવાથી સાવધાન. અહીંયા મોગલ ધામે 4 સમૂહ લગ્ન કર્યા, પણ દાતારો આવી અને દીકરીઓને બધું કરિયાવર પૂરું પાડે છે. હું અહીંયા રૂપિયો મૂકવા નથી દેતો, કાંઈ રોજ 10 લાખ રૂપિયા આવે છે, તમે ખુદ જાણો છો અહીંયા. તો તમે દીકરીઓને કન્યાદાન લ્યો, ફીના પૈસા આપો, પણ આવા શેતાનો રૂપિયો ન આપો. રૂપિયો માગે સમજી લો કાયદેસરની આ સ્કીમ છે લૂંટવાની. બીજી વાત કે rajkotના યોદ્ધા અને ઓલી દીકરી શું નામ, એ દીકરી જો કે માની સેવક જ છે, હા દીકરી નામ ભૂલી ગયો છું. અને બીજો એક ત્યાંના ડીઆઈજી સાહેબ છે, ડીઆઈજી ને ભાઈ, હે,
હા, પીઆઈ. ડીસીપી સાહેબ સંજયસિંહ પરમાર.
અને નામે ક્યાં ખારું છે એનું હું ભૂલી ગયો, મેળ તમે કરજો. rajkotની વાત છે તો એ સાહેબનું નામ બહુ સારું છે, પણ રાજપૂત છે એટલે મને ખબર છે, એના લક્ષણો પર ખબર પડી જાય બાપ, કેમ આદમી કો બોલ તોલમાં પીછા નહીં. તો એ એને આખા યોદ્ધા, હું પોલીસ નથી કહેતો, એ 18 વરાણ પોલીસ નો કયો, તમે આપ શકો નાખો તો ને ગુનેગાર તમે છો. એમાં કોઈક બલાડા મારતું હતું, અમારે પોલીસ નથી આવતી, પોલીસ વેસાઈ ગઈ છે, પોલીસ કામ નથી કરતો. હવે તમારા ધાનલા ફૂટ્યા છે ને, યોદ્ધા માથેનો અપશકો નાખો. યોદ્ધા તેનું કામ કરી જ રહ્યા છે, તમે એમ કેમ નથી કહેતા યોદ્ધાએ કામ કર્યું? ખરેખર હું આ ચેનલ દ્વારા કહું છું કે આવા યોદ્ધા કામ કરે છે ખાતાવાળા, હું પોલીસ નથી કહેતો, યોદ્ધા. તો યોદ્ધાને તમે સન્માન કરો, કારણ કે હું કંકુની લાલચ હોય. હવે આવી આવી ડિપીટ કરે સુધરેલના દીકરાઓ, પછી આમ થયું પછી તમારા ઘરે રાખો ને. પણ યોદ્ધા બહુ સારું કામ કરે, કારણ કે એના હાથમાં એક ધોકો છે, સમજી લેજો. હો વીરને ધોકો પીર, ધોકો મારી પણ જાણે છે અને વાળી પણ જાણે છે. તો આ યોદ્ધાને પૂરો પૂરો સાથ સહકાર આપો. આ જેને કહેવાય rajkotના યોદ્ધા, ખાતું આખું 6 કે 7 દીકરીઓના લગ્ન કરાવે તોય કીધું કે બીજી દાનનું પાછું વાળો તો હજી પરણાવી દે, તો એને તમે કેમ બિરદાવતા નથી? કોઈ દી ખાતા ઉપર આપશો કોને, કારણ કે તમે જ ગુનાગાર છો. લા કાગળ વગરની ગાડી હોય, કાગળ હોય બધું તમારું હોય, ખોટા ધંધા કરવા હોય, ભલે બધા આવવાનો હોય, પણ આપ શકો કોઈ દી ખાતા માથેનો, કારણ કે ખાતું છે ખુદ કોરાટને કાયદો છે મોગલનો. એમ આ બાપુનો આદેશ છે, એને તમે સન્માન કરો, એને તમે બિરદાવો, જેથી એને તાકાત આવે.
યોદ્ધા પોલીસ ખાવ કરશે, પોલીસ વેસાઈ ગઈ, આ તમે ગુનાગાર બનો બોલનાર. જો એવા હોય તો એ દીકરીને પરણાવે. ખુદ સાહેબને કે આહુડા આંખમાં આવી ગયા હતા. શેલાજપુર મને નામની ખબર નથી ક્યાંના છે, પણ એક ઓલી દીકરી હતી, આપણે નામે ભૂલી ગઈ, ભારે દીકરી એ હતી, એ પણ માની સેવક છે દીકરી હતી. અને અહીંયાના આ ડીજી સાહેબ કે ક્યાંક હતો, ભાઈ મેળ તમે કરી લેજો. તો એ હતા આખા જેને કહેવાય યોદ્ધા, આખું જેને કહેવાય અધિકારીઓ થાય અને 6 દીકરીઓના લગ્ન કરાવે. ધન્ય છે એને, ધન્ય છે એના વિચારોને, ધન્ય છે એના મા બાપને. અને હું એને બિરદાવું કે મારા હાવત માતાજી તમને હોવરા ના રાખે ને ખૂબ તમને લાંબી આવેશ આપે. બીજા તો નહીં કે પણ મોગલધામથી બાપુ કહે છે, કારણ મારે કોઈનું લેવું નથી. આદમી કો તોલ એક બોલમાં પીછાનીએ, હર ભજુ હક બોલવું દોનો બાતા વલ, ઈ નરને ઉતરે ની આઠો પર અમલ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.